આગેવાનો, આ જિલ્લા પંચાયત સીટના અલગ અલગ ગામોમાંથી પધારેલા, આમ તો લોકસભાની ચૂંટણી લડીએ આખા જિલ્લામાં ફરા હતા, પણ પહેલી વખત હવે પોતાના ઘરથી ચાલુ કર્યું છે આજે. એટલે અમને એમ હતું કે બેનની લોકપ્રિયતા ભાભર વાવમાં ખૂબ છે, પણ ભાભર વાવ કરતા આખા તમારા કરતા બધા કરતા બેન આખા જિલ્લાએ બેનને તમે જેટલો પ્રેમ આપો છો, આશીર્વાદ આપો છો ને છેક દુધોહનથી લઈને હડાદ સુધી લોકોએ બેનને એટલો ને એટલો પ્રેમ આપ્યો, આશીર્વાદ. આ કોઈ ઠાકોર સમાજની દીકરીની, સર્વે સમાજની દીકરી લડતી હોય એમ સર્વે સમાજના લોકોએ એટલો વિશ્વાસ અપાયો કે બેન ચૂંટણી લડો, તમને વોટે આવશું નોટે આવશું. આટલા દિવસ તો અમે કહેતા તમને તમારે કહેવાય નહીં કે મુમેરું ભરજો, તમે બબ્બે વખત ભર્યું છે, તમને કોઈ કહેવાનું છે નહીં. પણ આખા જિલ્લામાં ગેનીબેન પોતાના સમાજની દીકરીઓ એમ તમામ સમાજના લોકો મહેનત કરી રહ્યા છે, ત્યારે ઠાકોર સમાજની એટલી જ વિનંતી છે. પીનાબેન હમણાં વાત કરી એમાં કહું કે જ્યારે દરેક સમાજના લોકો ઠાકોર સમાજની દીકરીને જીતાડવા માટે મહેનત કરતા હોય તો સ્ટેજ પરથી ગમે તે પાર્ટીમાં બેઠા હો, કોઈ આગેવાનો વિશે તમારે વોટ આપવા હોય તો બરોબર, ના આપવા હોય તો બરોબર, કોઈ આગેવાનો વિશે ના ઠેસ પહોંચાડશો કે અમે દરેક સમાજ ગેનીબેનને જીતાડવા માટે કરીને મહેનત કરી રહ્યા. આ ચૂંટણીમાં આખા બનાસ આમ તો વાવમાં તો વહેલી આઝાદી ગેનીબેને બે હજાર સત્તરમાં હલાવી હતી, પણ જે જિલ્લામાં બાકી રહી ગઈ છે એની આઝાદી માટે કરીને આખો જિલ્લો મહેનત કરી રહ્યા છે. તો તમારે જો થાય તો ફોન કરજો, હગાવાળામાં મહેનત કરજો, વોટ કરાવજો. અને પંદરમી તારીખે હેકડે ઠઠ જેમ જે બે હજાર સત્તરમાં આપણે ભાભરમાં અહીં હોઈગામ ફોર્મ ભર્યું હતું ને ગેનીબેનનું, એવું ને એવું ફોર્મ ભરવાનું છે પાલનપુરમાં. એટલે થોડાક કાંટા થાતો ડાલા ભરી ભરીને એનો આવજો, ઢોલની દોડી ઉપર ગોમે ગોમથી ભેગા થવાનું છે એને આપણે. અને ઠાકોર સમાજ નહીં, ગોમમાં બેઠેલા બીજા સમાજને પણ તમે ભેગા લઈને આવજો, એ વિનંતી કરવા આવ્યા છે. આમ તો મેં કેપી સાહેબ અને ગેનીબેનને ચેલેન્જ આલી છે કે તમારા કરતા લીડ અમે વધારે આલવાના હો, એટલે તમારે જેવી મહેનત કરવી તમારે જોવાનું છે. એટલે બીજા બધા તાલુકા તમારા માટે એમ બધા હરીફાઈ છે કે કયા વિસ્તારમાં વધુ લીડ મળે. એટલે ભાભર તો બેનનું પિયર છે, એટલે ભાભરમાં શું કરો તમે બધા એ તમારે બધાને દેખવાનું છે. અને આ બેન તો આ ગામમાંથી પહેલી વખત તાલુકા પંચાયત આ ગામમાંથી લડીને તમે બધા તાલુકા પંચાયતના સભ્ય બનાયા, પ્રમુખ બનાયા, જિલ્લા પંચાયત. અને એવું નહીં કે પોતાના સમાજ, કોઈ બીજા સમાજ માટે કીધું છે તો આ વિસ્તારના લોકોએ ખૂબે ને ખૂબે વોટ આલ્યો છે. હવે બધા પાસે કોઈ ગોમ રહે નહીં. મારા વિસ્તારમાં બેન એક સંધર ગોમ છે, તમને દાખલો આપો, અહીં નજીકમાં સંધર ગામ છે. હું ચૂંટણી આ વખતે લડ્યો, મને ખાલી એક વોટ મળ્યું હતું. આખા ગામમાં એક વોટ, ચૌધરી સમાજનું ગામ હતું, એક વોટ, એમાં એક સુથાર સમાજને એક રબારી સમાજનું ઘર, એટલે આટલી બહોળી વસ્તી બીજી હોય એટલે બીજા નાના સમાજના ઘર હોય તો શું થાય? એટલે મને એક વોટ મળ્યું હતું. તો આ ભાભર તાલુકામાં એવા સણધર જેવા ઠાકોર સમાજના કેટલો ગામ છે? વીસ. તો વીસ ગામમાં ભાજપને એક એક વોટ મળે એવું કામ કરજો એ વિનંતી કરું. અને બનાસકાંઠામાં ઠાકોર સમાજના સણધર જેવા ગામ ઓછામાં ઓછા ચારસો છે. હવે કરી બતાવો તો તમારે જોવાનું. હું ગેનીબેન હતા હું કે અમે સાત હજાર હતા ને બોણું હજાર લીધો, તમે ચાર લાખનો કેટલો લો એ તમારા ઉપર થયો બધો. મહેનત કરજો. આ ચૂંટણી માત્ર કોઈ ગેનીબેન કે ઠાકોર સમાજ માટે નથી, બનાસકાંઠાના અસ્તિત્વ માટે. એટલે હવે દેખો, તમારા છ સાત વર્ષથી ડેરીમાં નોકરીઓનું હજી કોઈ કીધું નથી, એટલે ફરતી આવશે હવે. હા, એટલે કહે છે કે હવે કેપી સાહેબ આગેવાન છે, કેપી સાહેબ તમારા દીકરાને હવે બાજુ ડેરીમાં આ પોસ્ટ પર લેવો છે, ગેનીબેન તમારા દીકરાને અહીંયા આ લેવા છે. આટલાથી યાદ ના આવ્યા, હવે બધા યાદ આવશો તમે. એટલે આમ તો તમે તો ક્ષેત્ર નથી, જેમ કે એક વખત બે હજાર બે હજાર બારમાં અહીંયા કોમ કાઢ્યું હતું, પણ સત્તરમાં તમે જવાબ આલ્યો છે. એમાં થરાદમાં ઘણા બધા છેતરી ગયા છે. એટલે આખા જિલ્લામાં અત્યારે બધા મહેનત કરી રહ્યા છે કે ભાઈ વાવવાળા છેતરાય નહીં, થરાદવાળા છેતરાય નહીં, એટલે જિલ્લામાં બીજે બધે ડેરીએ નોકરી અત્યારે વેચતા ફરે છે. આપે ચૂંટણી લડો તમારા દમ પર, તમારા પૈસે નહીં લડે છે, ડેરીના પૈસે. આખી ડેરીની આજ મિટિંગો થાય અને હું તો જાહેરમાં ચેલેન્જ આપું છું, ડેરીની જેટલા બહેનો ભેગા કરવા હોય, એક બાજુમાં મારી ગેની બેનને ઊભી રાખો, એક બાજુ ભાજપના ઉમેદવારને રાખો, જાહેરમાં ડિબેટ કરો કે કોને વોટ આલો તો સાબિત કરી નાખો. બંને ઉમેદવારને બોલાવીને, ધારો કે મહિલા દિવસ હોય તો એવું તો ના હોય કે ભાજપના ઉમેદવારને જ મહિલા દિવસમાં બનાવવા. ડેરીની અંદર ગેનીબેન સભાસદ હશે તો ગેનીબેનને રેખાબેનના હોમામાં ઊભા રાખો, જાહેરમાં ડિબેટ કરાવો, ચોય ગેનીબેન પાછા પડે તો અમારે કોઈ પછી કેવું નથી તમારે.